પાલીતાણા તાલુકાના સાંજણાસર ગામ ખાતે રામદેવપીર બાપાની મંદિર ખાતે બીજની ઉજવણી કરવામાં આવી. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના સાંજણાસર ગામ ખાતે આવેલ રામદેવપીર બાપાના મંદિર ખાતે અવારનવાર વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેમજ બીજના દિવસે દેગ પણ ઉતારવામાં આવે છે અને હજારોની સંખ્યામાં ભક્તો અહીં ભોજન પ્રસાદનો તેમજ ભગવાનના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. ત્યારે ગઈકાલે પણ બીજની ઉજવણી કરવામાં આવી હતી. ગૌરક્ષક પ્રવીણભાઈ આહિર પાસેથી મળતી માહિતી મુજબ રામદેવપીર યુવક મંડળ સાંજણાસર દ્વારા આયોજન કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, ભાવનગર.